આમ જો બેટા, હું તમને શું કહું, એ હું તમને જેમ એકડા બોલાવું ને એમ એકડા બોલજો હો. હા, એટલે આવડી જાય. એકડે એક,
એકડે એક,
બગડે બે,
બગડે બે,
તગડે ત્રણ,
તગડે ત્રણ,
ચોગડે ચાર,
ચોગડે ચાર,
પાંસડે પાંચ,
પાંચડે પાંચ,
છગડે સોય,
છગડે સોય,
સાતડે સાત,
સાતડે સાત,
આઠડે આઠ,
આઠડે આઠ,
નવડે નવ,
નવડે નવ,
એકડે મીંડે 10,
એકડે નીંદે 10,
બે એકડા 11,
બે એકડા 11,
એકડે બગડે 12,
એકડે બગડે 12,
એકડે તગડે 13,
એકડે તગડે 13,
એકડે ચોગડે 14,
એકડે 14,
એકડે પાંચડે 15,
એકડે પાંચ.
એકડે. હા,
શું આયા છોકરાને એકડા બોલાવે?
એ જોવાને આજ કડવીમાં હેને ટ્યુશન બંધ રાખ્યું હે, ઈ ગામ જવાના હે ને એટલે આયા કાને શીખવાડું હું.
હવે તને કાંઈ ખબર છે?
શું?
ઘડીમાં મને સાંજે ભેગા જ થતા ને તે કે છોકરાને મૂકી જઈ ગયો, લ્યો આજ મારે ગામ જવાનું ફેલ થયું, લ્યો.
હા, એવું હે?
હા,
ઠેક, તે ઈ મને ન ખબર ને કાલ તો કડવીમાં મને એમ કહેતા હતા કાલ કે બંધ રાખવાનું.
ઈ કહેતા હશે પણ એને ફેલ થયું જવાનું હતું એટલે લે.
હા તો હું ક્યાં?
હા, તું મૂકી આય, એ પછી કામ કરજે.
હા તે વાંધો નહીં, આવીને કરીશ.
હા, અને ખાવાનું છે ને તો હું ખાઈ લઉં લે.
હા હાલો બટા. હા એ હા, ખાવાનું બધું કમ્પ્લીટ જ છે.
હા એમ.
હા હાલ બટા, હાલ હાલો હાલો બટા હાલો, એક ખાયે ઉતાવરા. અને આમ જો બટા, હું તમને શું કહું, એ આમ જો કડવીમાં હામું નહીં બોલવાનું હો, જીમ કડવીમાં કે હિંમત કરવાનું હો. હા હાલો, કાયો કા તમને મૂકી જાઉં, પછી મારે હજી ઘણું કામ છે. હાલ બટા હાલ, કાયો કા.
હવે તમે ક્યાં જવાના છો? બહુ ભાગ્યા નહીં?
રોટિયા ભાઈ પકડવા વાળો વાહન ભાઈ આવે હે, રોટિયા ભાઈ. રોટિયા ભાઈ બોલો, વાહન ભાઈ આવે હે. કાકા બે દરવાજો વાંચતે આપણે બે.
હવે દીકરાઓ તમે ક્યાં જવાના છો? આજ તો એકાદાને ઉપાડી જ લો.
ભાગ્યા ભાગ્યા માથા સડે હે.
મારા દીકરા મને ભારીને ભાગ્યા છે, આ હવે હાથમાં નહીં આવે. લાય મને હે ને હવે બીજા ઠેકાણે છોકરા પકડવા જવા દે. આ મારા દીકરા ભાગી ગયા અને આની વાયણ ને વાયણ ફરીશ ને તો ગામનાને ખબર પડી જશે કે પકડવા વાળો હે. લાય મને આમ જવા દે. મારા દીકરા હાથમાં નો આયા ના કે એકાદાને હું ઉપાડ લેત, પણ આ દીકરા ભાગીને ગયા છે ને એટલે ગામમાં જશે અને ગામમાં બધાને જાણ કરી દેશે કે પકડવા વાળો આવી ગયો છે, એટલે મારા ખોબા ઉપડી જશે. લાય મને અહીંથી હે ને હવે હટકવા દે. અરે બાપ રે, મોટરસાયકલ આવે, હવે શું કરું? એને ક્યાં ખબર કે પકડવા વાળો. <laughs> જોતા જોતા વી ગયા, પણ કાંઈ વાંધો નહીં, લાયો મને ભાગવા દે. હાલે લે, મારા બટાની બે છોકરા લઈને બાયડી હાલી આવે, પણ કાંઈ વાંધો નહીં. આ શ્યાં જાય ને શું કરે? લાય મને હંતે જ આવે, આ છોકરા ઉપર લેવા દે. મારા દીકરાની લટક મટક કરતી આવે, પણ એની ક્યાં ખબર કે અહીંયા પકડવા વાળો હંતાડો. લાય મને અહીંયા હંતે જવા દે.
હાલો બટા હાલો, એક કાયે ઉતાવરા, મારે હજી કામ એટલું છે. હાલ બટુ હાલ દસું કાયો કા. હાલો બટા હાલો ને, એક કાયે ઉતાવર્યું, મારે મોડું થાય છે પછી. લા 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 લા.
હું કરવું? આ ગામે નો જવાનું અને આ છોકરાને રજા રહે. આના કરતા હેને કાલ નો કીધો હોત ને તો સારું હતું. તો હેને હાંજે ભેગા થયા ને તે એટલાને કહી દીધું તું કે કાલ હેને ટ્યુશન ખુલ્લું હે તો બધા વી આવજો. તોય હજે કોઈ આવ્યું નહીં. ઘડીક હેને વાટ જોવું, નકર પછી હેને બીજું કામ કરવા હોય જવું.
હાલો બટા હાલો, એક કાયે ઉતાવરા હાલો.
મારા દીકરાની ડોશી વાડીમાં ટ્યુશન ખોલીને બેઠી છે, નાના નાના છોકરાને ટ્યુશન કરાવે છે. અને ઓલા મોટા મોટા છોકરા વાણ છો, પણ મારા દીકરા હાથમાં આયા નહીં. અને હવે તો આ નાના નાના છે ને, હવે આને તો હું ઉપાડી જ લઉં. આને ઉપાડ લઉં એટલે આપણો બેડો પાર. લાય હવે એને ખબર નથી ને તો હું આમ આટો ફરી અને ઉપાડી લઉં. મારા દીકરાની ડોશી વાડીમાં ટ્યુશન ખોલ્યું રે, તારી ખબર પડે.
આ ભૂરી આવી.
એ જય શ્રી કૃષ્ણ કડવીમાં.
એ જય શ્રી કૃષ્ણ.
હારું ને?
હા હારું હો.
હા તે તમે તો એમ નથી કહેતા કે કાલ કે રજા છે.
એ મારે ગામ જવાનું હતું પણ ગામ જવાનું હેને કેન્સલ થયું, એટલે રામુડિયાને મેં હાંજે કીધું તું, મેં છોકરા મૂકી જાય છે, મારે ગામ નથી જવાનું.
ઠેક તે એને મને કીધું એટલે જો આ મૂકવા આવી હું.
હા ઠીક. અને હું તને શું કહું, એ જાજા છોકરા નથી ને એટલે એક કલાક એના છોકરા ભણાવી પછી લઈ જાય છે.
હા શું? હે એક કલાક જ તે?
હા
હા તે વાંધો નહીં, હારું હાલો તો લઈ જઈશ હમણે.
એ હા.
હા એ બે જા બટા, અહીંયા હેઠી બે જા મારો દીકરો. બાય.
આ બેટા આ બેહી જાય. એ બેટા હું તને શું કહું, એ ભોજનમાં તું આજ શું ખાઈશ?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી ખાવી હે. આ તો હેને હું ડુહાન કેવું કે હેને બે છોકરા હાટુ દાળ ઢોકળી મને નાખી, આને બેવજો હો. આ હું જઉં છું.
લાય હવે આને ઉપાડી લો, ડોશી આમ વહી જશે. કા બટા હારો ને ચોકલેટ ખાવી છે ને? 5 વારી ચોકલેટ. હે હાલ હું તને ચોકલેટ આપીશ હો.
કડવી મન કી આવું બાવો પકડી ગયો.
લે મારા દીકરાની આંખ છોડી કે બાવો પકડી ગયો, કડી મન કી આવું ઈ કેવા જાય ને તા તો હું હટકી જાઉં. બટા ચોકલેટ ખાવી છે ને?